Swadhyay અગિયાર પોઈન્ટ એક, દાખલા નંબર છ. એમાં આપણને કહેલ છે કે વર્તુળની જીવા કેન્દ્ર આગળ સાહીઠ નો ખૂણો બનાવે છે અને વર્તુળની ત્રિજ્યા પંદર સેન્ટીમીટર છે, તો એવી જીવાથી બનતા લઘુવૃત્તખંડ અને ગુરુવૃત્તખંડનો ક્ષેત્રફળ શોધો. તો જોઈએ, આપણને વર્તુળની ત્રિજ્યા આર બરાબર પંદર સેમી આપેલ છે. વર્તુળની ત્રિજ્યા પંદર સેમી આપી એટલે આર બરાબર પંદર સેમી. જે જીવા દ્વારા કેન્દ્ર આગળ ખૂણો જે બને છે એ સાહીઠ અંશ છે, તો થીટા બરાબર સાહીઠ અંશ. તો આપણે એક વર્તુળ દોરીશું, એની જીવા એબી અને એ કેન્દ્ર આગળ સાહીઠ નો ખૂણો બનાવે છે, તો બે ત્રિજ્યાઓ અહીંયા દોરીશું એટલે ત્રિકોણ એઓબી બનશે. તો વર્તુળની જીવા એબી એ કેન્દ્ર ઓ આગળ સાહીઠ અંશનો ખૂણો બનાવે છે, એનો મતલબ કે ખૂણો એઓબી બરાબર સાહીઠ અંશ. હવે આ જે ત્રિકોણ બને છે એઓબી, એમાં ખૂણા O નો દ્વિભાજક આપણે ઓએમ દોરીએ. તો ત્રિકોણ એઓબી માં ખૂણા O નો દ્વિભાજક ઓએમ દોરો. તો ઓએમ એ O નો દ્વિભાજક છે, પણ આ ઓએમ એ એબી ના લંબ થઈ જશે. કેમ? કે આ બે ત્રિજ્યાઓ છે એ સરખી છે, એટલે આનો જે આ ખૂણા O નો દ્વિભાજક સામેની બાજુના મધ્ય બિંદુમાં છેદશે, એટલે આ એમ એ એબી નું મધ્ય બિંદુ પણ થશે, સાથે સાથે આ ઓએમ એ એબી ના લંબ પણ થશે. હવે અહીંયા જે બે ખૂણા બન્યા આ દ્વિભાજક દોર્યા પછી, ખૂણો એઓએમ અને ખૂણો બીઓએમ, એના માપ કેટલા થશે? તો એ આખા ખૂણા એઓબી કરતા અડધું થાય, એટલે કે ખૂણો એઓબી ભાગ્યા બે થશે. અને બરાબર ખૂણો એઓબી આપણી પાસે સાહીઠ હતું, તો સાહીઠ ભાગ્યા બે થઈ જશે, અને સાહીઠ ભાગ્યા બે કરીએ એટલે આપણને ત્રીસ અંશ મળે, એટલે આપણને ખૂણો એઓએમ બરાબર ત્રીસ અંશ મળશે. હવે અહીંયા જે ત્રિકોણ એઓએમ બને છે એ ત્રિકોણમાં ત્રિકોણ એઓએમ માં આપણે ઓ આગળ સાઈન અને કોસ લગાવી જોઈએ. તો ત્યાં સાઈન લગાવીએ તો સાઈન ઓ બરાબર સામેની બાજુ એમ ભાગ્યા કર્ણ ઓએ. સાઈન ઓ બરાબર શું થશે? તો સામેની બાજુ એમ ભાગ્યા કર્ણ ઓએ.
તો O અહીંયા જે ખૂણો રહ્યો એનું માપ ત્રીસ અંશ છે, એટલે sin ત્રીસ બરાબર A M ભાગ્યા O A એટલે આપણી ત્રિજ્યા છે અને પંદર આપેલી છે આપણને, તો A M ભાગ્યા પંદર. sin ત્રીસ બરાબર A M ભાગ્યા પંદર. sin ત્રીસ ની કિંમત આપણે જાણીએ છીએ એક તૃતીયાંશ થાય, તો માટે એક ભાગ્યા બે બરાબર A M ભાગ્યા પંદર. sin ત્રીસ ની જગ્યાએ એક ભાગ્યા બે બરાબર A M ભાગ્યા પંદર એમના એમ. આપણે A M શોધવું છે, તો A M બરાબર આપણને પંદર જે ભાગાકારમાં છે એના પેલી બાજુ લઈ જશું એટલે એક સાથે ગુણાશે, એટલે પંદર એકા પંદર ભાગ્યા બે થશે, તો A M બરાબર પંદર ભાગ્યા બે મળશે. હવે આપણે આગળ કહ્યું એમ M એ A B નું મધ્યબિંદુ થશે, તો આપણે A B શોધવું હોય તો A M ના ડબલ કરીએ તો આપણને A B મળી જશે. તો A B બરાબર બે A M થશે, તો બરાબર બે ગુણ્યા A M એટલે પંદર ભાગ્યા બે. તો અહીંયા ગુણાકારમાં નીચે ભાગાકારમાં બે આવે છે, ઉડી જશે અને આપણને A B બરાબર પંદર મળશે. તો અહીં આપણને A B પંદર મળે છે. હવે આ O M પણ શોધવું પડશે. આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે પાયો A B અને વેધ O M બંનેની જરૂર પડશે. A B આપણને મળી ગયું પંદર. હવે O M શોધવું છે તો એના માટે અહીંયા ત્રિકોણ A O M માં અહીંયા O આગળ cos વાપરીએ, તો cos O બરાબર પાસેની બાજુ O M ભાગ્યા કર્ણ O A. cos O બરાબર O M ભાગ્યા O A થશે. હવે O જે રહ્યો ખૂણો એ ત્રીસ અંશ છે, તો cos ત્રીસ બરાબર O M ભાગ્યા O A એટલે પંદર. O A આપણી ત્રિજ્યા છે, એ પંદર આપેલ છે, એટલે O M ભાગ્યા પંદર. હવે cos ત્રીસ ની કિંમત વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે થાય. cos ત્રીસ ની જગ્યાએ આપણે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે લખીશું, તો વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે બરાબર O M ભાગ્યા પંદર. આપણે O M શોધવા છે તો ભાગાકારમાં જે પંદર રહ્યા એ બરાબરની પેલી બાજુ લઈ જઈશું તો ઉપર ગુણાકારમાં જશે, તો આપણને O M બરાબર પંદર વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે મળશે. એટલે O M આપણને મળે છે પંદર વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે. તો A B અને O M મળી ગયા. હવે લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવા માટે શું કરીશું? તો લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ માઇનસ આ ઉપરના ત્રિકોણનું ક્ષેત્રફળ. આખા લઘુવૃત્તાંશમાંથી આ ઉપરનું ત્રિકોણ બાદ કરીએ તો આપણને આ વૃત્તખંડ મળી જાય. એટલે લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ માઇનસ ત્રિકોણ A O B નું ક્ષેત્રફળ થશે. લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર આપણી પાસે છે પાઈ આર સ્ક્વેર થીટા ભાગ્યા ત્રણસો સાહીઠ માઇનસ ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે એક તૃતીયાંશ પાયો ગુણ્યા વેધ, તો એક તૃતીયાંશ ગુણ્યા પાયો એટલે A B પાયો એબી અને વેધ ઓએમ, તો એક તૃતીયાંશ ગુણ્યા એબી ગુણ્યા ઓએમ. હવે પાયની કિંમત આપણને ત્રણ પોઈન્ટ ચૌદ આપેલી છે દાખલામાં, તો ત્રણસો ચૌદ ભાગ્યા સો લખી શકીએ. તો પાય બરાબર ત્રણસો ચૌદ ભાગ્યા સો ગુણ્યા આર સ્ક્વેર છે, તો આર પંદર છે આપણી પાસે, તો આર સ્ક્વેર છે એટલે પંદર ગુણ્યા પંદર કરીશું અને થીટા આપણી પાસે સાહીઠ અંશ છે, તો ગુણ્યા સાહીઠ ભાગ્યા ત્રણસો સાહીઠ. સાહીઠ ની પાછળની જીરો અને નીચે ત્રણસો સાહીઠ ની પાછળની જીરો ઉડી જશે. છ ગુણ્યા છ કરીએ તો છત્રીસ થાય, છાયો છાયો છત્રીસ એટલે ઉપર નીચે છ ઉડી જશે એટલે છ વધશે. અહીંયા પંદર છે, પાંચ તરી પંદર થાય, નીચે છ બે તરી છ થાય, તો ત્રણ ત્રણ ઉડી જાય એટલે પાંચ અને બે વધશે. અહીંયા ત્રણસો ચૌદ છે, એ એકસો સત્તાવન ગુણ્યા બે થશે અને નીચે બે છે, બે ઉડી જશે ઉપર નીચે એટલે એકસો સત્તાવન વધશે. તો આપણી પાસે અહીંયા ઉપર એકસો સત્તાવન ગુણ્યા પાંચ ગુણ્યા પંદર વધે છે અને નીચે સો વધે છે. અહીંયા આપણે એબી ની જગ્યાએ પંદર મૂકીએ છીએ, એક તૃતીયાંશ ગુણ્યા એબી તો પંદર ગુણ્યા ઓએમ તો પંદર વર્ગમાં ત્રણ ભાગ્યા બે. હવે અહીંયા પંદર ગુણ્યા પંદર વર્ગમાં ત્રણ અને નીચે બે ગુણ્યા બે એટલે ચાર થશે. આ બંનેમાંથી આપણે પંદર ભાગ્યા ચાર કોમન લઈ લઈએ તો આ પંદર અને આ પંદર કોમન નીકળી જશે, નીચેથી ચાર ચાર નીકળે, અહીંથી ચાર નીકળે એટલે પચીસ ગુણ્યા ચાર સો થાય, એટલે ચાર નીકળી જાય તો પચીસ વધશે. અહીંયાથી ચાર જતા રહે એટલે નીચે કઈ નહીં વધે, ઉપરથી પંદર ગયા તો પંદર વર્ગમાં ત્રણ વધશે. અહીંયા એકસો સત્તાવન ગુણ્યા પાંચ વધશે, આ પંદર કોમન નીકળી ગયા છે બહાર અને અહીંયાથી પચીસ પચીસ વધશે, પાંચ નીકળી ગયા છે એટલે તો આ જે પાંચ રહ્યા ઉપર એ પાંચ અને નીચે પચીસ, તો પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ થાય, તો એક પાંચ ઉડી જશે એટલે નીચે પાંચ વધશે અને એકસો સત્તાવન ભાગ્યા પાંચ કરીશું એટલે આપણને એકત્રીસ પોઈન્ટ ચાર મળશે. અને આ પંદર ગુણ્યા વર્ગમાં ત્રણ અહીંયા વધશે અને એમાં વર્ગમાં ત્રણ ની કિંમત આપણે એક પોઈન્ટ તોતેર જે આપેલી છે આપણને દાખલામાં એ મૂકીશું એટલે પંદર ગુણ્યા એક પોઈન્ટ તોતેર આવું થશે. તો બાર પંદર ભાગ્યા ચાર છે એમના એમ, આ એકત્રીસ પોઈન્ટ ચાર હાલ એમના એમ, માઇનસ પંદર ગુણ્યા એક પોઈન્ટ તોતેર કરીએ આપણે, પંદર ગુણ્યા એક પોઈન્ટ તોતેર એટલે એકસો તોતેર ગુણ્યા પંદર કરીશું તો આપણને બે હજાર પાંચસો પંચાણું મળશે. એમાં બે પોઈન્ટ કાપીશું એટલે આપણને પચીસ પોઈન્ટ પંચાણું મળશે. એટલે પંદર ગુણ્યા એક પોઈન્ટ તોતેર બરાબર પચીસ પોઈન્ટ પંચાણું આવશે. હવે એકત્રીસ પોઈન્ટ ચાર માઇનસ પચીસ પોઈન્ટ પંચાણું કરીશું તો આપણને પાંચ પોઈન્ટ પિસ્તાળીસ મળશે બાદબાકી કરવાથી. અને આ પંદર ભાગ્યા ચાર નો ભાગાકાર કરીશું આપણે તો આપણને ત્રણ પોઈન્ટ પંચોતેર મળે છે. પંદર ભાગ્યા ચાર કરતા આપણને ત્રણ પોઈન્ટ પંચોતેર મળે છે. હવે આ ત્રણ પોઈન્ટ પંચોતેર ગુણ્યા પાંચ પોઈન્ટ પિસ્તાળીસ છે એટલે ત્રણસો પંચોતેર અને પાંચસો પિસ્તાળીસ નો ગુણાકાર કરીએ તો આપણને ત્રણ પોઈન્ટ પંચોતેર ગુણ્યા પાંચ પોઈન્ટ પિસ્તાળીસ કરવાથી વીસ પોઈન્ટ તેતાળીસ પંચોતેર મળે છે. એટલે આનો જવાબ લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ આપણને વીસ પોઈન્ટ તેતાળીસ પંચોતેર સેમી સ્ક્વેર મળે છે. આ લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ મળ્યું. હવે ગુરુવૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવા શું કરીશું? તો ગુરુવૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર આખા વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ, તો ગુરુવૃત્તખંડનું ક્ષેત્રફળ મળી જાય. એટલે વર્તુળનું ક્ષેત્રફળ ઓછા લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ એવું કરીશું. વર્તુળનું ક્ષેત્રફળ આપણે જાણીએ છીએ પાઈ આર સ્ક્વેર, તો પાઈ આર સ્ક્વેર માઇનસ લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ આપણી પાસે વીસ પોઈન્ટ તેતાળીસ પંચોતેર છે, તો પાઈ આર સ્ક્વેર માઇનસ વીસ પોઈન્ટ તેતાળીસ પંચોતેર. હવે પાઈ આપણને ત્રણ પોઈન્ટ ચૌદ લેવાના કયા, એટલે ત્રણસો ચૌદ ભાગ્યા સો ગુણ્યા આર સ્ક્વેર, આર પંદર છે એટલે પંદર ગુણ્યા પંદર આર સ્ક્વેર. હવે નીચે સો છે, વીસ પંચું સો થાય એટલે વીસ આવશે ને અહીંયા ત્રણ પંચું પંદર થાય એટલે ત્રણ વધશે, પાંચ પાંચ ઉડી જશે. હજુ એ વીસ એટલે ચાર પંચું વીસ થાય અને ઉપર બીજા પંદર છે ત્રણ પંચું પંદર, પાંચ પાંચ ઉડી જાય એટલે ઉપર ત્રણ અને નીચે ચાર વધશે. આ ત્રણ તરી નવ ગુણ્યા ત્રણસો ચૌદ કરીએ તો આપણને ત્રણસો ચૌદ ગુણ્યા નવ કરવાથી બે હજાર આઠસો ને છવ્વીસ મળે છે. ત્રણસો ચૌદ ગુણ્યા નવ કરીએ ત્રણ તરી નવ તો બે હજાર આઠસો છવ્વીસ મળે છે અને ભાગ્યા ચાર કરીએ તો સાતસો છ પોઈન્ટ પાંચ મળે છે. સાતસો છ પોઈન્ટ પાંચ માઇનસ પેલા વીસ પોઈન્ટ તેતાળીસ પંચોતેર એમના એમ, સાતસો છ પોઈન્ટ પાંચ માંથી વીસ પોઈન્ટ તેતાળીસ પંચોતેર બાદ કરીએ તો છસો છ્યાસી પોઈન્ટ જીરો છસો પચીસ આવું મળશે આપણને, જે ગુરુવૃત્તખંડનો ક્ષેત્રફળ છે છસો છ્યાસી પોઈન્ટ જીરો છસો પચીસ સેમી સ્ક્વેર.